નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. સમાચારની શરૂઆત કરીએ બ્રેકિંગ ખબરોની સાથે. તો Surat માં નિલેશ કુંભાણીની ટિકિટ રદ થતા કોંગ્રેસની લીગલ ટીમ હાઈકોર્ટના દ્વાર ખટખટાવવાની છે. ગુજરાત હાઈકોર્ટમાં ઇલેક્શન પિટિશન દાખલ કરવામાં આવશે, તો તેની સાથે જ કહી શકાય કે ઇલેક્શન પિટિશન કરવા માટે ડ્રાફ્ટ પણ તૈયાર કરી દેવામાં આવ્યું છે. કોંગ્રેસ હવે હાઈકોર્ટના દ્વાર ખખડાવવા માટે તૈયાર જોવા મળી રહી છે. તો આ બધાની વચ્ચે હાઈકોર્ટ સમક્ષ તાત્કાલિક સુનાવણીની માંગ પણ કોંગ્રેસ તરફથી કરવામાં આવશે. તો આ સંદર્ભે વધુ અપડેટ મેળવી લઈએ, અમારા સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાઈ ગયા છે. ધવલ, હવે કોંગ્રેસ હાઈકોર્ટના સહારે હાઈકોર્ટના દ્વાર ખખડાવશે અને જલ્દી સુનાવણી થાય તેવી માંગ પણ કરશે. શું વિગતો, શું થઈ શકે છે હવે આગળ?
જી ચોક્કસથી, જે પ્રમાણે સુરતના લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર છે નિલેશ કુંભાણી, તેમનું ફોર્મ જે ચૂંટણી કમિશનર અને જે કહી શકાય કે કલેક્ટર દ્વારા રદ કરવામાં આવ્યું છે, તેને જ લઈને કોંગ્રેસ હવે હાઈકોર્ટના દ્વારે આવશે તેવી પૂરેપૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. પરંતુ અત્યારે હાલ જે પ્રમાણે માહિતી મળી રહી છે તે પ્રમાણે ચૂંટણી અધિકારીનો જે નિર્ણય આવ્યો છે કે ફોર્મ અમાન્ય ગણવામાં આવ્યું છે, ત્યારબાદ જે કોંગ્રેસ છે તે દિલ્હી નેતૃત્વની જે છે તે હાઈકમાન્ડની નિર્દેશની રાહ જોઈ રહ્યું છે કે હાઈકોર્ટમાં જવું કે સુપ્રીમ કોર્ટમાં અરજી કરવી. એટલે જો હજી સુધી દિલ્હી હાઈકમાન્ડની જ્યાં સુધી પરવાનગી નહીં મળે ત્યાં સુધી કોર્ટ કાર્યવાહી કરવાનો આદેશ કરવામાં આવ્યો છે. એટલે કે દિલ્હી હાઈકમાન્ડનો નિર્દેશ મળ્યા બાદ જ પ્રદેશ નેતૃત્વ જે છે તે લીગલ કાર્યવાહી કરશે તેવી પણ માહિતી અત્યારે હાલ સામે આવી રહી છે. એટલે કહી શકાય કે જે પ્રમાણે અત્યારે હાલ હાઈકોર્ટમાં આર્ટિકલ બસો છવ્વીસ હેઠળ કે સુપ્રીમ કોર્ટમાં આર્ટિકલ બત્રીસ હેઠળ અરજી કરવી તેને લઈને કોંગ્રેસ ક્યાંક અસમંજસમાં જોવા મળી રહી છે. અને જે પ્રમાણે દિલ્હીની પણ લીગલ ટીમ છે તે પણ આ સમગ્ર મામલે લઈને તે કડક કાર્યવાહી કરવાનો પણ આદેશ ત્યાંથી મળે તેવી શક્યતાઓ દેખાય છે. આદેશ મળતાની સાથે જ તાત્કાલિક ધોરણે હાઈકોર્ટની અંદર પણ અરજી કરવામાં આવે તેવી શક્યતાઓ છે.
જી, આભાર ધવલ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી આપવા બદલ.